સો ગાઈઝ, કેક બનાવવા માટે સૌથી પહેલું અને સૌથી જરૂરી સ્ટેપ હોય છે કેકનું સ્પોન્જ બનાવવું. એટલે જ આજે હું તમારી સાથે શેર કરીશ બેસિક સ્પોન્જ ચોકલેટ કેકની રેસીપીને. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. જો તમે મારી વિડીયોમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તો મિત્રો, આજે આપણે બનાવશું ચોકલેટ સ્પોન્જ કેક. તો જોઈ લઈએ તેને બનાવવાની રીતને. તો સૌપ્રથમ 45 ગ્રામ સાદું માખણ, જે ઘરનું માખણ હોય છે, તેને ઓગાળી લેશું. ગેસની ફ્લેમ એકદમ ઝીરો હોવી જોઈએ, કેમ કે માખણનું ઘી નથી બનાવવાનું, ખાલી ઓગળી જાય એટલે તરત જ લઈ લેવાનું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો માખણ ઓગળી ગયું છે, તો હવે તેને લઈ લેશું. હવે કુકરમાં રેતી અથવા મીઠું નાખીને 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર પ્રીહીટ કરી લેશું. જો તમારે કુકર કે ઓવનમાં ન બનાવી હોય તો તમે મારી રવા મફિન્સની રેસીપી જોઈ શકો છો, જે મેં કડાઈમાં બનાવી છે. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન અને આઈ બટનમાં આપી છે, તો તમે ત્યાંથી લઈ શકો છો. કુકર પ્રીહીટ થાય છે ત્યાં સુધીમાં કેકના મોલ્ડ અને બેટરને તૈયાર કરી લઈએ. કેક માટે મેં એક તપેલી લીધી છે. ઘણા લોકો પાસે કેકનું મોલ્ડ હોતું નથી, એટલે આજે તપેલીમાં કેવી રીતે બનાવી તેની રીત હું શેર કરું છું. તો તપેલીને બટર વડે ગ્રીસ કરી લેશું, જેનાથી કેકનું બેટર ચોટે નહીં. હવે એક સાદું વ્હાઈટ પેપર લેશું, જેને મેં તપેલીની સાઇઝનું ગોળ કાપી લીધું છે. ઘણીવાર બટર પેપર ના હોય તો તમે આ રીતના પણ કેક બનાવી શકો છો. તો હવે પેપર ઉપર બટરથી ગ્રીસ કરી લેશું. જો પેપર પણ ના હોય તો તપેલીને બટરથી ગ્રીસ કરી તેમાં એક ચમચી મેંદાના લોટ છાંટીને તપેલીને ડસ્ટિંગ કરી લેવાની છે.
હવે આપણે છૂટકું કેક માટે પણ ગ્રીસિંગ કરી લેસી.
તો હવે એક વાસણમાં 110 ગ્રામ પીસેલી ખાંડ નાખીશું. હવે તેમાં અડધો કપ એટલે 120 ml દૂધ નાખીશું. પછી તેમાં 45 ગ્રામ મેલ્ટ કરેલું બટરને નાખીશું અને તેમાં 1 ટીસ્પૂન વેનીલા એસેન્સ નાખીશું. તો બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો બધી સામગ્રી એકરસ થઈ ગઈ છે. હવે તેના ઉપર એક ગળણી રાખીશું ને તેમાં 3/4 કપ એટલે કે 110 ગ્રામ મેંદો નાખીશું. 3 ટેબલસ્પૂન કોકો પાવડર નાખીશું. 1 tablespoon baking powder, 1/4 teaspoon baking soda નાખીશું.
ત્યારબાદ 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડરને નાખીશું ને બધી સામગ્રીને ચારી લેશું, જેનાથી બેટરમાં કોઈ ગાંઠા ન રહે. તો બધી જ સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું.
ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન વિનેગાર નાખીને હલાવી લેશું.
તો કેકનું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતે રિબિન પડવી જોઈએ. જો તમારે બેટર ઘાટું હોય તો 2થી 3 ચમચી દૂધ નાખી શકો છો અને પતલું થઈ ગયું હોય તો 2થી 3 ચમચી મેંદાનો લોટ ધીમે ધીમે નાખતા જવાનું. પણ આપણું બેટર પરફેક્ટ છે એટલે મારે દૂધ અથવા મેંદાની જરૂર નથી. તો બેટરને ગ્રીસ કરેલી તપેલીમાં નાખીશું ને થોડું આ રીતે ટેપ કરીશું. મેં થોડું બેટર બચાવીને રાખ્યું છે મિની કેક બનાવવા માટે. એક નાના વાટકામાં નાખીશું ને થોડું આ રીતે ટેપ કરીશું. તો કુકર બી પ્રીહીટ થઈ ગયું છે. તો હવે કેકને તેમાં મૂકી દેશું ને કુકરના ઢાંકણામાંથી રિંગ અને સીટીને નીકાળીને બેક થવા માટે 0 ફ્લેમ ઉપર 45થી 50 મિનિટ માટે મૂકીશું. તો 50 મિનિટ થઈ ગઈ છે. તો ટૂથપીક વડે ચેક કરી લેશું કે કેક બેક થઈ ગઈ છે કે નહીં. તો કેક બેક થઈ ગઈ છે, ટૂથપીકમાં ચોંટતી નથી. તો તેને નીકાળીને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દેશું અને હવે છૂટકું કેકને બેક કરવા મૂકીશું. કેક ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે ક્રીમ બનાવી લઈએ. ક્રીમ બનાવવા માટે મેં 300 ગ્રામ ઘરનું માખણ લીધું છે. જો તમે વધુ મીઠું ખાવાનું પસંદ કરતા હોય તો અડધો કપ પીસેલી ખાંડ નાખી શકો છો.
પણ આપણે ખાંડ નહીં નાખીએ. ને માખણને હેન્ડ બીટરથી બીટ કરીશું, જ્યાં સુધી માખણ ફૂલીને ક્રીમ ફોર્મમાં ન આવી જાય. તો તમે જોઈ શકો છો, જે બજારમાં વ્હિપિંગ ક્રીમ મળે છે તેવું જ ઘરમાં ક્રીમ તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં 1 ટેબલસ્પૂન કોકો પાવડર અથવા ડ્રિંકિંગ ચોકલેટ નાખીશું. હું અડધી ચમચી વધુ કોકો પાવડર નાખીશ, જેનાથી ક્રીમનો કલર લાઇટ બ્રાઉન આવશે. તમે 1 ટેબલસ્પૂન પીસેલી ખાંડ પણ નાખી શકો છો. તો કોકો પાવડર સરખી રીતે મિક્સ થઈ ગયો છે ને ક્રીમનો કલર પણ લાઇટ બ્રાઉન આવી ગયો છે. અને કેક પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે કેકને નાઈફ વડે કાપીશું. નાઈફને હલકું ગરમ કરી લેશું, જેનાથી કેક એકદમ એક સરખી સરસ કપાઈ જશે. તો તમે જોઈ શકો છો, કેક એકદમ જારીવાળી અને સોફ્ટ બની છે. હવે તેમાં આપણે સુગર સિરપ નાખીશું, જેનાથી કેકમાં મોઇશ્ચર બની રહે. સુગર સિરપ બનાવવા માટે 2 ચમચી ખાંડને 3થી 4 ચમચી પાણીમાં ઓગાળી લેવાની છે. હવે બીજા ભાગમાં પણ સુગર સિરપ નાખીશું. કેક એટલી સોફ્ટ બની છે કે સુગર સિરપ કેકમાં નાખતા જ શોષી લે છે. તો કેકનો ઉપરનો ભાગ નીચે નાખીશું, કેમ કે કેક બેક થતી વખતે વચ્ચેથી ફૂલે છે, એટલે લેવલ કરવા ઘણા લોકો ઉપરથી કાપી નાખે છે. આપણે ઉપરના પોર્શનને નીચે રાખીશું અને હવે તેમાં ક્રીમને સ્પ્રેડ કરી દેશું. બજારમાં મળતી કેકમાં ખૂબ જ ક્રીમ હોય છે, જે બધા લોકો ખાવાનું પસંદ નથી કરતા.
એટલે આપણે અહીં જરૂરિયાત પ્રમાણે ક્રીમનો ઉપયોગ કરીશું. હવે તેમાં ડાર્ક ચોકલેટને કતરણ કરીને નાખીશું. તમે કોઈ પણ મનગમતી ચોકલેટ નાખી શકો છો, પણ ડાર્ક ચોકલેટ નાખવાથી કેકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને સ્વીટનેસ બેલેન્સમાં રહે છે. કેમ કે કેકમાં ખાંડ અને સુગર સિરપ નાખવાથી કેક પરફેક્ટ સ્વીટ બને છે, તેથી ડાર્ક ચોકલેટનો ઉપયોગ કરીએ છીએ. હવે જે નીચેના કેકનો ભાગ હતો તે તેના પર મૂકી દેશું. ત્યારબાદ ડાર્ક ચોકલેટને મેલ્ટ કરીને તેના ઉપર નાખીશું. તમે તેની જગ્યાએ બજારમાં મળતું હર્ષી સિરપનો પણ ઉપયોગ કરી શકો છો. મેં ડાર્ક ચોકલેટને મેલ્ટ કરીને ઉપરથી નાખીશું. જેનાથી કેકમાં સ્પ્રેડ થઈ જાય. હવે તેના ઉપર ચોકો ચિપ્સથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે ચોકલેટ કેક. તો છૂટકું કેક પણ રેડી થઈ ગઈ છે. તો તેને પણ ચાકુ વડે વચ્ચેથી કાપી લેશું. આ પણ ખૂબ જ જાળીવાળી અને સોફ્ટ બની છે. હવે તેમાં સુગર સિરપ નાખીશું. ત્યારબાદ તેમાં વ્હાઈટ ક્રીમ નાખીશું ને છૂટકું કેકમાં સ્પ્રેડ કરી દેશું. તો કેકના પડને તેના ઉપર મૂકી દેશું. તો તૈયાર છે ચોકલેટ મિની કેક. તો તમને આજની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.